રાજકોટ જિલ્લાના ઉપલેટાના ઢાંક અને ઝાડ ગામના સીમાડા વચ્ચે ઝીઝુરી ઝાર નેસ તરીકે ઓળખાતા વિસ્તારમાં ગેરકાયદેસર લાઇમસ્ટોનનું ખનન રોકવા માટે ધોરાજી પ્રાંત અધિકારીને આવેદન આપવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ઢાંક તથા ઝાડ ગામના સીમાડા વચ્ચે ઝિંઝુરી ઝાર નેસ તરીકે ઓળખાતા વિસ્તારમાં સરકારી જમીનમાં બિલ્ડિંગ લાઇમસ્ટોનની કોઈપણ પ્રકારની મંજૂરી વગર ઝાડ ગામના માથાભારે શખ્સ કરશનભાઈ રાજાભાઈ હુંબલ દ્વારા ગેરકાયદેસર લીઝ ચલાવે છે. બિલ્ડિંગ લાઇમસ્ટોનનું ખનન કરે છે. ગેરકાયદેસર લીઝ પાસે 100 મીટરની અંદર સરકારી પ્રાથમિક સ્કૂલ પણ આવેલી હોય, આજુબાજુના માલધારીઓની વસાહત પણ છે. બિલ્ડિંગ લાઇમસ્ટોનનું ખનન થતાં આખો દિવસ મશીન ગેરકાયદેસર રીતે ચાલતા હોય, દરરોજ કાયમના માટે 5થી 6 હજાર પથ્થરો કાઢતા હોય, તેમનું કોઈપણ જાતની રોયલ્ટી ભર્યા વગર આજુબાજુના વિસ્તારમાં વેચાણ કરે છે. ઢાંક તથા ઝાડ ગામના સીમાડા વચ્ચે ઝીંઝુરી ઝાર નેસ તરીકે ઓળખાતા વિસ્તારમાં સરકારી જમીનમાં, ગૌચર જમીનમાં બિલ્ડિંગ લાઇમસ્ટોનની કોઈપણ પ્રકારની મંજૂરી વગર ઝાડ ગામના માથાભારે શખ્સ દ્વારા ગેરકાયદેસર લીઝ ચલાવતા હોય તેમજ અમોને જાનથી મારી નાખવાની ધમકી આપી છે. આજ રોજ ઉપલેટા મામલેદાર અને પ્રાંત અધિકારી ધોરાજીના બાબતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ગેરકાયદેસર ખનનને બંધ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે.
વિશ્વરાજસિંહ રામસંગવાળા.
વાળા સાહેબ, કયા વિસ્તારમાં શું તકલીફ પડે છે?
અમે ચરેલિયા ગામથી આવું છું. અમારા ગામમાં ડુંગરમાં બેલાની ખાયણું ચાલે. એ બેલાનું ખાયણું અમારો જે ચરેલિયાનો ગૌચાર છે એમાં ચાલે ને એને અમે એવી ઈચ્છા, અમારી એવી માંગ છે કે એ બંધ કરાવી દે.
કેટલા સમયથી ચાલે છે?
એ 4થી 5 મહિના ત્યાં ચાલે.
આ બધા તમે કોઈને રજૂઆત કરેલી છે?
હા, અમે બધા અધિકારીઓને, મામલતદાર સાહેબને, પ્રાંત સાહેબને, પછી ખાણ ખનીજને, સીએમ સાહેબને, પછી ગૃહમંત્રી સાહેબને, કલેક્ટર સાહેબને રજૂઆત કરેલી છે.
ધારાસભ્યશ્રીને?
ધારાસભ્ય સાહેબને ફોન કરેલો.
એને શું કીધું?
એને કીધું કે થઈ જશે, થઈ જશે એમ જેવો જવાબ દે છે, તો કોઈ આવતા નથી, કંઈ કંઈ થતું નથી હજી.
તમને ધારાસભ્ય મળે છે?
હા, અમને મારી નાખવાની ધામ ધમકી મળે છે, તો એનાથી કાંઈ અમે કાંઈ ડરવાના છીએ નહીં. અમારા જે કામ છે એ અમે કરવાના છે, નીડર બનીને કરવાના છે.
તમારે શું માંગ છે?
અમારી માંગ એટલી જ છે કે એ વહેલી સમયથી એ બંધ થઈ જવું જોઈએ. જે ખાણ હાલે છે એ બંધ થઈ જવી જોઈએ ને એ મપાઈ ને પછી એની જે સરકાર ધારા ધોરણ પ્રમાણે પેનલ્ટી હોય એ પેનલ્ટી વ્યક્તિ પાસેથી લેવામાં આવે.
તમારું નામ?
મારું નામ વાળા જયદીપ સરભમ છે, ગામ ચરેલિયા, તાલુકો ઉપલેટા. અમારા વિસ્તારમાં ઝાર ગામમાં ગેરકાયદેસર રીતે ખાણ ખનીજની ચોરી કરી રહ્યા છે. બિલ્ડિંગ લાઇમસ્ટોનના પથ્થર કાઢી રહ્યા છે. 4 મહિનાથી સતત ખાણ ચાલુ જ છે. અમને જાણ થતાં અમે એને રૂબરૂ ટેલિફોનિક દ્વારા જાણ કરી કે ભાઈ, ગેરકાયદેસર રીતે તમારું ચાલુ છે ને આજુબાજુમાં ગૌચર આવેલ છે. તે લોકોને અમે જાણ કરી, તેમે અમને રૂબરૂ બોલાવી જાનથી મારી નાખવાની ધમકી આપેલ છે. તે પછી અમે આજ રોજ લેખિતમાં ફરિયાદ પણ કરેલી છે. મામલતદાર સાહેબ, પ્રાંત અધિકારી ધોરાજી, કલેક્ટર સાહેબ, ખાણ ખનીજ ને ગૃહમંત્રી સાહેબ, ભાઈદર પોલીસ સ્ટેશન ને સીએમ સાહેબને.
શું કહેશો આ બાબતે?
આ બાબત અમે એવું કહી છે કે તાત્કાલિક ધોરણે અધિકારીશ્રીને એટલી નમ્ર અપીલ છે કે આને તાત્કાલિક રીતે બંધ કરાવવો ને જે પ્રકારનું એને ખનીજ ચોરી કરી છે તેના કાયદેસરના ખાડા મપવી એની માથે પેનલ્ટી નખવો.
Bureau report, S9 news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.